નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના ખ્રિસ્તી સમુદાય દ્વારા વિવિધ ચર્ચોમાં નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરી, પ્રાર્થના, ભજન તેમજ ઈશુના વચનની વહેંચણી કરી એકબીજાને નાતાલ પર્વની શુભકામનાઓ પાઠવી હતી. વિશ્વભરમાં નાતાલની ઉજવણી વિવિધ સ્વરૂપે કરવામાં આવે છે, જેના થકી વિવિધ સંસ્કૃતિ અને રાષ્ટ્રીય પરંપરાઓ પ્રતિબિંબિત થાય છે. નાતાલ અને ઈસ્ટરના તહેવાર દરમિયાન વાર્ષિક ધોરણે દેવળોમાં સૌથી વધુ માત્રામાં ધાર્મિક કાર્યક્રમો થાય છે. અંકલેશ્વરના ખ્રિસ્તી સમુદાય દ્વારા વિવિધ ચર્ચોમાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાર્થના, ભજન તેમજ ઈશુના વચનની વહેંચણી કરી નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરી નાતાલ પર્વની શુભેચ્છા પાઠવી હતી.
આજે આકાશ અને પૃથ્વી, સમગ્ર ભૂમંડળના સર્જનહાર, માનવ જાતના સર્જનહાર, ઉદ્ધારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ દિવસ છે. તેથી અમને અતિઘણો આનંદ થાય છે અને અમે આનંદથી આનંદની નાતાલની ઉજવણી કરી રહ્યા છીએ. આપના માધ્યમ દ્વારા દર્શક મિત્રોને સીએનઆઈ અંકલેશ્વર મંડળી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમ સર્વને પ્રેમ, આનંદ, શાંતિ અને અનેકવિધ આશીર્વાદોથી ભરી દે. અને આપના માધ્યમથી આપના દર્શક મિત્રોને આ 2024મી નાતાલનો સંદેશ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત 2024 વર્ષ પહેલા આ પૃથ્વી ઉપર સમગ્ર પાપી માનવ જાતને માટે આવ્યા અને જે કોઈ વ્યક્તિ તેના પર વિશ્વાસ કરે છે, જે કોઈ વ્યક્તિની ખોજ કરે છે, જે કોઈ વ્યક્તિ તેની સાથે સંબંધમાં આવે છે, જે કોઈ વ્યક્તિ તેની સાથેના શિષ્યપણાના સંબંધમાં આવે છે, એના બધા જ પ્રશ્નો, ચિંતા, મૂંઝવણો લઈ લે છે, આશીષ આપે છે, સાજાપણું આપે છે, સફળતા આપે છે, તંદુરસ્તી આપે છે, બધું જ આપે છે. માટે આજે મારું આહવાન છે, 2024મી નાતાલનું તમને મેસેજ છે કે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરો, પ્રભુ ઈસુ ખ્રિસ્તની શોધ કરો, એ જ અમારો સંદેશ છે. Thank you so much.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.